નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા શેર વિશે વાત કરવાના છીએ સરકારી, જેમાં રોકાણકારોને સારી એવી કમાણી થઈ શકે છે. આ શેરમાં પણ આપણને આવનારા સમયમાં બહુ ભારે તેજી જોવા મળી શકે છે, કેમ કે 63,000 કરોડની ડીલ આ શેરમાં થવા જઈ રહી છે. તો આ કયો શેર છે અને કયા સેક્ટરનો શેર છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે સારા શેરની શોધમાં હો તો તમને આ શેર વિશેની માહિતી મળી રહે અને જો તમારા જોડે પહેલેથી જ આ શેર હોય તો તમે આ શેર વિશેની માહિતી મેળવી આ શેરમાં બની રહેવું કે નહીં એના વિશે પણ તમે નિર્ણય લઈ શકો. પણ કોઈ પણ શેરમાં રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેર વિશે તમારે બધી જ ચર્ચા કરી લેવી જોઈએ, પછી જ તમારે શેર બજારમાં રોકાણનો નિર્ણય કરવો જોઈએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ, ભારતીય સેનાના કાફલામાં 26 નવા રાફેલ લડાકુ વિમાન સામેલ થવા જઈ રહ્યા છે. ખબર આવી છે કે ભારત સરકાર આવનારા દિવસોમાં ફ્રાન્સની સાથે 26 નવા રાફેલ જેટ ફાઇટર ખરીદવાને લઈને એક કરાર પર હસ્તાક્ષર કરી શકે છે. સૂત્રો તરફથી મળેલી જાણકારી અનુસાર આ સોદો 63,000 કરોડ રૂપિયાથી પણ વધારેમાં થવાનો છે. જાણકારી અનુસાર ભારત આ વિમાનોને પોતાના નૌસેનાની તાકાત વધારવા માટે ખરીદવાની તૈયારીમાં છે. જો આ ડીલ શક્ય બની તો ડિફેન્સ સેક્ટરના શેરમાં આની અસર જોવા મળશે. એટલે કે ભારત સરકાર છે જે 26 નવા રાફેલ લડાકુ વિમાન ખરીદવા જઈ રહી છે. આ ડીલ ફ્રાન્સ જોડે થઈ છે અને આ સોદો 63,000 કરોડ રૂપિયા સુધીનો થઈ શકે છે. તો આ ડીલથી સરકારી શેર ડિફેન્સ સેક્ટરના શેરમાં પણ આપણને આની અસર જોવા મળી શકે છે. સૂત્રોનું માનીએ તો ભારત અને ફ્રાન્સ વચ્ચેની આ ડીલ પર આ મહિનાના અંત સુધી સહમતિ બની શકે છે, કારણ કે ફ્રાન્સ રક્ષામંત્રી સેબાસ્ટિયન લેકોર્નુ આ મહિનાના અંતમાં ભારતની યાત્રા પર આવી રહ્યા છે. આવો આ ડીલ અને નવા રાફેલ ફાઇટર જેટની વિશેષતાઓને લઈને વિગતવાર જાણીએ આપણે. ભારત સરકારે ફ્રાન્સ પાસેથી જે 26 નવા રાફેલ વિમાનને ખરીદીની તૈયારીમાં છે તેમાં 22 સિંગલ સીટવાળા હશે, જ્યારે અન્ય 4 પ્લેનમાં 2 પાયલટ બેસી શકશે. સૂત્રોના અનુસાર રાફેલ વિમાનો ભારતીય નૌકાદળના આઈએનએસ વિક્રાંત પર તૈનાત કરવામાં આવશે. આનાથી ભારત માટે હિન્દ મહાસાગર ક્ષેત્રમાં ચીનની ગતિવિધિઓ પર નજર રાખવી સરળ બનશે. રાફેલ જેટની વિશેષતાઓ જોઈએ તો રાફેલ ભારતીય વાયુસેનાનું એક અત્યાધુનિક લડાકુ વિમાન છે, જેને ફ્રાન્સની કંપની ડેસોલ્ટ એવિએશને તૈયાર કર્યું છે. આ ફાઇટર જેટ તેની સ્પીડ, ટેકનિક અને મલ્ટી રોલ કેપેસિટીના કારણે દુનિયામાં સૌથી સારા ફાઇટર જેટ ગણવામાં આવે છે. આ મલ્ટી રોલ ફાઇટર જેટ રાફેલની સ્પીડ 2222 કિલોમીટર પ્રતિ કલાકની છે. રાફેલ લડાકુ વિમાન 3700 પ્લસ કિલોમીટર સુધી હુમલો કરવામાં સક્ષમ છે. રાફેલ મિસાઇલ અને લેઝર ગાઇડેડ બોમ્બની સાથે ઉડાન ભરી શકે છે. આ ફાઇટર એરક્રાફ્ટ અત્યાધુનિક AESA રડારથી સજ્જ છે, જે સૌથી આધુનિક રડાર ટેકનોલોજી છે. રાફેલ ફાઇટર જેટમાં ઇલેક્ટ્રોનિક વોરફેર સિસ્ટમ છે, જે દુશ્મનના રડાર અને મિસાઇલોને ચકમો આપી શકે છે. ચીન પાકિસ્તાનની વિરુદ્ધ ભારત માટે રાફેલ કેમ ખાસ એ જોઈએ તો રાફેલ લડાકુ વિમાન દ્વારા ભારતીય સેના ચીન અને પાકિસ્તાન બંનેને પડકાર આપી શકે છે. પાકિસ્તાન પાસે અમેરિકામાં નિર્મિત F-16 અને ચીન પાસે J-20 છે, પરંતુ તકનીક, હથિયાર અને રેન્જની તુલનામાં રાફેલ આ બંને ફાઇટર જેટથી સારું જોવા મળે છે. ખાસ વાત એ છે કે રાફેલ ફાઇટર એરક્રાફ્ટ લદ્દાખ જેવા ઊંચાઈવાળા સ્થળે પણ સંચાલન કરવામાં સક્ષમ છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી જે ફ્રાન્સ જોડે રાફેલ ફાઇટર પ્લેન ખરીદવાની ડીલ થવાની છે આ મહિનાના અંત સુધીમાં, એના વિશે, જે 63,000 કરોડ રૂપિયા સુધીની ડીલ છે અને આ ડીલ થવાથી ભારતના ડિફેન્સ સેક્ટરના શેરમાં પણ આપણને મજબૂતી જોવા મળી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.